Sankheda ચોકડી પર સાઇનબોર્ડનો અભાવ, વાહન ચાલકો ડાયવર્ઝન સુધી પહોંચી પરત આવવા મજબૂર. સંખેડામાં ડાયવર્ઝન રોડ બંધ હોવા છતાં મુખ્ય ચોકડી પર કોઈ સૂચના બોર્ડ ન હોવાને કારણે વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તો બંધ હોવાની જાણકારી ન હોવાથી વાહન ચાલકો છેક ડાયવર્ઝન સુધી પહોંચે છે અને ત્યાંથી રસ્તો બંધ જોઈ ફરી પાછા Sankheda ચોકડી સુધી આવવું પડે છે, જેના કારણે સમય અને ઈંધણનો વ્યય થઈ રહ્યો છે. 1 ફેબ્રુઆરી સુધી રસ્તો સંપૂર્ણ બંધ. મળતી માહિતી મુજબ, ડાયવર્ઝન રોડ ઉપર કામગીરી ચાલી રહી હોવાથી 1 ફેબ્રુઆરી સુધી આ માર્ગ વાહનોની અવરજવર માટે સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યો છે. તંત્ર દ્વારા રસ્તો બંધ હોવાના સાઇનબોર્ડ લગાવવામાં તો આવ્યા છે, પરંતુ તે છેક જ્યાંથી ડાયવર્ઝન શરૂ થાય છે ત્યાં લગાવ્યા છે. વાહન ચાલકોનો આક્ષેપ છે કે Sankheda ચોકડી જે મુખ્ય પોઈન્ટ છે ત્યાં કોઈ પણ પ્રકારનો સૂચના બોર્ડ મારવામાં આવ્યું નથી. અજાણ્યા વાહન ચાલકો રસ્તો ખુલ્લો હોવાનું સમજીને આગળ વધે છે, પરંતુ ડાયવર્ઝન પાસે પહોંચતા જ તેમને રસ્તો બંધ હોવાનું માલુમ પડે છે. આ સ્થિતિમાં વાહનોને પાછા વાળવા સિવાય કોઈ વિકલ્પ રહેતો નથી. આ ફેરો વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. ચોકડી પર બોર્ડ મારવા ઉગ્ર માંગ. સ્થાનિકો અને વાહન ચાલકોની પ્રબળ માંગ છે કે Sankheda ચોકડી પર જ મોટા અક્ષરે ડાયવર્ઝન બંધ છે તેવા સૂચના બોર્ડ લગાવવામાં આવે. વૈકલ્પિક રસ્તાની માહિતી આપતા નકશા કે દિશા સૂચકો મૂકવામાં આવે. જો આગામી દિવસોમાં તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ચોકડી પર બોર્ડ મારવામાં નહીં આવે તો વાહન ચાલકોની હેરાનગતિ હજુ વધશે તેવી ભીતિ સેવાઈ રહી છે.